સ્વામી તારા રૂપે આજ શ્રીજી મળ્યા, પ્રમુખ સ્વામીના રૂપે આજ શ્રીજી મળ્યા. પૂર્વ
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. યોગી બાપાએ કહ્યું કે હું 50 વર્ષથી સત્સંગમાં છું, પણ કોઈ થાથા થાવડા જેવાનો મને અવગુણ આવ્યો નથી, ગુણ જ ગયા. હવે આ કલમમાં બધું ઘણું બધું આવી જાય. યોગી બાપાએ કહ્યું કે હે શાસ્ત્રીમાં, તમારા સંબંધવાળા ગમે તેવો હોય, હવે આમાં લિમિટ બાંધી નહીં, ગમે તેવો હોય પણ તેને માથાના મુગટ માનીએ. આપણે તો પગના તળિયાએ ગણતા નથી, એટલે આપણે આ રીત સુધારવી જ પડશે, છૂટકો જ નથી. ધામમાં એકાંતિકપણું પામીને ધામમાં બેસવાનું હોય તો આ રીતે વર્તવું જ પડશે. ગઈકાલે આપણે જોયું, મહારાજે કહ્યું કામ, ક્રોધ, લોભ એના કરતાં પણ અભાવ ગુણ ચડી જાય. એટલે કામ ક્રોધ એક એક આપણે નીચોઈ નાખે એવા છે, એક એક. હવે એનો સરદાર અભાવ ગુણ, તો બધું એમાં તો પડવું જ નહીં. મહારાજે સખત બંદી કરી છે અને ગુરુ પરંપરા, એટલે આપણે આ માર્ગે ચાલવાનું છે. શું કરો કે ક્યાં કરો, એટલે આપણી પ્રગતિ છે, એમાં સંપ્રદાય વાત નથી, આપણી જ પ્રગતિ થાય અને આગળ વધાય. નહીં તો અભાવ ગુણમાં પડ્યા ત્યાંના ત્યાં અને એનાથી નીચે જતા રહેવાય, તમને દેખાય નહીં. આપણને લાગે કે બધું હું બરાબર કરું છું, બરાબર ધૂર બરાબર. સ્વામીએ વાત કરી, યોગી બાપાએ કહ્યું કે હે શાસ્ત્રી મહારાજ, તમે તો કૈવલ્ય મૂર્તિ છો, પણ તમારા સંબંધવાળા કૈવલ્ય મૂર્તિ મનાય એ બુદ્ધિ આપજો. પ્રાર્થના કરવાની, પ્રાર્થના રોજ પ્રાર્થના કરી, તુમારો હરિભક્ત કો દ્રોહ કબૂ નહીં હોય. રોજ બોલીએ છે, રોજ બોલીએ છે. ખાસ ધ્યાનમાં ખૂબ આગળ આવી ગયા છે. બધા ભલે ના હોય, કાંઈ ના હોય, અંગૂઠા છાપ હો, પણ આ કલમો આપણે અપનાવીએ તો એક તો ભગવાનનો રાજીપો, સ્વામી બાપાનો રાજીપો એટલો બધો થશે એનું માપ કહેવાય નહીં.
શ્રીજી મહારાજ બીજી વાત કરી કે સંતો ભક્તો નિર્દોષ છે અને તેના નિર્દોષપણાની વાત બીજાને કરવી, તો આપણે તો અવગુણની જ વાત કરીએ છીએ બધા, હા આમ તેમ. અને પછી મહારાજે કહ્યું કે એમાં અમારે અતિશય રાજીપો છે. આવું જે વર્તે નિર્દોષપણાની વાત બીજાને કરવી, અવગુણ અભાવની વાત ક્યારે પણ આપણે એ જ કરીએ, એ જ કરીએ. જો આગળ આવવું હોય, આ સંપ્રદાય વધારવું હોય, તમારા વર્તનથી, વર્તનમાં આ જ બીજાને નિર્દોષ જણાય. જો બીજું બધું વર્તન તો બરાબર છે, આપણે એ બધું વર્તનમાં આ મહારાજ શ્રીજી મહારાજ, શાસ્ત્રી મહારાજ, યોગી બધા આ વર્તન, આ પ્રકારનું વર્તન રાખેલું. જો શાસ્ત્રી મહારાજ સંપ્રદાયથી બહાર નીકળ્યા, જૂના સંપ્રદાય, પણ કોઈ દિવસ ઘસાતું બોલ્યા નથી વડતાલનું. અને ઓલા આચાર્ય આવ્યા હતા અને એમને વાત કરી કે આપણે બે મળીને આ વડતાલની સંસ્થાને ઊંધી પાડી દઈ. સ્વામી કે પાંડવને કૌરવ 105 હતા મળી, પણ કોઈ ત્રીજા સાથે કંઈ કરવાનું હોય તો અમે 105 ભેગા, નોખા નહીં, એટલે માફ કરો, આવી વાત નહીં બને. તો જે આપણે નેગેટિવ વાત જ કરવાની, જો આગળ વધવું હોય, આગળ વધારવું હોય, એક અવગુણની વાત કોઈ કરો ને તો કેટલું નુકસાન થાય આપણને ખબર નથી, કેટલું નુકસાન થાય. ઓલો પછી નેગેટિવ વાત તરત જ પકડાય, આપણે ફ્રીક્વન્સી મેચ થાય તરત. ગુણની વાત ગમે એટલી વાત કરો તો પકડાતું નથી, અને અવગુણની વાત તરત. તો એક જણને કોઈને વાત કરો તમે આવો છે, પછી એ પરંપરા ચાલે, બીજા ત્રીજાને વાત કરે અને બધું ડોળાય ડખડાય. એટલે જો સ્વામીની વાત કરી કે સેવા કરી પણ અસેવા ન કરી, અસેવા તે શું? અવગુણ લેવો. સ્વામી કે બેઠો બેઠો ખાતો હોય તો મને વાંધો નહીં. અને ઉપરથી મહારાજે કહ્યું હું બે ચાકર આપું, હિંડોળા ખાટમાં તો રહે, પણ ભગવાનના ભક્તનું સારું બોલે. આ કલમ મૂકી ઉપરથી હું ચાકરી કરાવો, પણ ભાઈ ગમે એટલી સેવા લાવતો હોય, બધું કરતો હોય, સંપ્રદાય આપેલા કે પુષ્ટિ કરે છે, પણ મારા કે ઘસાતું બોલે એ મને જરાય ગમે નહીં. એટલે આ બધા ધ્યાન રાખવું અને રોજ પ્રાર્થના કરીએ, રોજ મારે કે અભાવ ગુણમાં પડાય નહીં. એ પ્રાર્થનાથી પણ આપણને બેકિંગ મળે, એટલે ઘણું ઘણું બળ મળે. હવે એ માર્ગે જતા અટકીએ આપણે, નહીં તો બધા જો પરિણામ કેટલું ભયંકર આવે છે. એટલે આપણે અત્યાર સુધી જે થયું બધું માફ, પણ હવે સાવધાન રહીને આપણે જો આ પોતાની સેવા અને બીજાની સેવા કરવી હોય તો આ એક જ માર્ગ છે. બધા આ ગુરુએ આપણને આ માર્ગ બતાવે છે, એ ઉપર ચાલુ. બીજું બધું તો આપણે વર્તન રાખીએ છીએ, રાખવાનું જ છે. એવું કાંઈ નહીં કે અભાવ ગુણ ના લે તો બીજું વર્તન છૂટ, એવું નહીં. એ બધા પણ આ વર્તન બરાબર આપણે અંતર શુદ્ધ થાય એ બધા સાધનો ફળ બધા ગમે હોય તો ગમે કરો, બોલો ના બોલો, બેસી રહો, ગમે, પણ અંતર શુદ્ધ થાય એ કરવાનું. તો અંતર શુદ્ધ થાય માટે પહેલાં તો અભાવ ગુણની ચોકડી મૂકવાની, પછી બીજું બધું આપણે મહિમા સમજવાની, દાસના દાસ થવાનું અને એના ઉપર ચડી જાઓ. આ બધું મૂકી દો. બધું જે તમારે અભાવ ગુણ ને માન ને ઈર્ષા ને ક્રોધ બધો કચરો છે. આધ્યાત્મિક માર્ગે સાવ એ જગતની રીત છે, રીત જગત છે ન્યારી, એ માર્ગે ચાલે. તો આ રીત જગત છે ન્યારી, આ જ, બીજું કાંઈ નહીં. એટલે આપણે દુનિયા છેડે ગમે ત્યાં જાઓ, અભાવની વાત તો બધાને વસેલું જ છે. યોગી બાબા કે અભાવ ગુણ કરવો એ જીવ દશા છે અને ગુણગાન ગાવો બ્રહ્મની સ્થિતિ છે. એટલે આપણે આ માર્ગે સાવધાનપૂર્વક, ધ્યાનપૂર્વક, હવે જે થયું બધું થયું, હવે એને સંભાળવું નહીં, પણ નવેસરથી નવું ખાતું ખોલવાનું છે. સહજાનંદ સ્વામી મહારાજ.